નમસ્કાર મિત્રો, રાજુભાઈ સોલંકી એવું કહી રહ્યા છે કે મારો સમાજ મને માફ કરી દે, કેમ કે કોઈ પણ ઝઘડાનો સહી રસ્તો હોય તો એ સમાધાન છે. હું તમને તે વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
પણ લડાઈ ribda vs ગોંડલની હતી અને સમાજને આખાને ગેરમાર્ગે દોર્યો છે. આ સમાજના આગેવાનું અને અનિરુદ્ધસિંહ બાપુનું કરેલું છે આ બધું. એમાં jayrajsinh jadeja અને ganesh jadeja નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે. કાંઈ બોલાઈ ગયું, જય ભીમ, નમો બુદ્ધાય, સમાજ મને માફ કરજો.
તમે કહ્યું હતું કે ખોટી ફરિયાદ થકી સમાધાન કર્યું છે કે શું છે?
નહીં, ફરિયાદ ખોટી નહોતી, બનાવ થયો તો, જે બનાવ થયો છે એ બનાવ થયો તો, પણ એક રસ્તો, કોઈ પણ ઝઘડાનું, કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે. તો સમાધાન મને કોઈ પ્રેશરથી, કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં, વિડીયો, એમાં રાજુ સખિયા એમ કહે કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનિરુદ્ધસિંહ પાસેથી લેવા. તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે, જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં? ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનિરુદ્ધસિંહના પાંત્રીસ લાખ ના લઉં, જયરાજસિંહ બાપુના બે કરોડ હું લઈ લઉં.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં રાજુ સોલંકી એવું કહી રહ્યા છે કે મને જે તે સમયમાં જે કે બે કરોડની ઓફર આપવામાં આવી હતી. તો આ ભાઈ મને એવું કે એક રાજુભાઈ છે તે એવું કહી રહ્યા છે કે રાજુભાઈ પાંત્રીસ લાખ રૂપિયા અનિરુદ્ધસિંહ પાસેથી લીધા છે તેમણે, પણ હું મારી જોડે બે કરોડની પણ ઓફર આવી હતી, પણ મારા પૈસાનો લાલચ નથી, એટલે મેં તે સમયે મને જયરાજસિંહ બાપુએ બે કરોડની ઓફર આપી હતી, તો હું બે કરોડ લઉં કે ભાઈ પાંત્રીસ લાખ લઉં? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.